કોઈ કહેશે શિક્ષાપત્ર, કોઈ કહેશે ષોડશ ગ્રંથ. વાસ્તવમાં પુષ્ટિ માર્ગનો મુખ્ય ગ્રંથ શ્રીમદ ભાગવત છે. શ્રી ભાગવત પિયુષ સમુદ્ર મથનક્ષમ શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ. શ્રી મહાપ્રભુજીએ ભાગવતનું મંથન કરી ના ષોડશ ગ્રંથ આદિ સિદ્ધાંતો આપ્યા છે. ભાગવતનો સારે ષોડશ ગ્રંથ છે. સેવા શબ્દ આપણને ભાગવતે આપ્યો છે. જો પુષ્ટિ માર્ગમાં આપણે ઠાકોરજીની સેવા કરીએ છીએ અને મર્યાદા માર્ગમાં ભગવાનની મૂર્તિની પૂજા થાય છે, બંનેમાં ફરક શું? સેવા એ સ્નેહ પ્રધાન અને ભાવ પ્રધાન છે, જ્યારે પૂજા એ મંત્ર પ્રધાન અને કર્મ પ્રધાન છે. મંત્રોથી દેવોનું આવાહન કરી પંચોપચાર, ષોડશોપચાર, ત્રિજોપચાર, યથા ઉપચાર પૂજન કરી ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ કઈ દેવનું વિસર્જન કરી દેવામાં આવે. પછી એમાં દૈવતના એટલા માટે તો મૂર્તિ શબ્દનો પ્રયોગ થાય. આ પ્રતિષ્ઠિત હોય વાત જુદી છે. ભાઈ લગ્ન હોય, પ્રસંગ હોય, સોપારીમાં ગણપતિનું આવાહન કરો, પૂજા થાય એટલે પછી વિસર્જન એ સોપારી છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં ભાવ પ્રધાન અને સ્નેહ પ્રધાન સેવા છે. સેવા શબ્દમાં જ સ્નેહનો સમન્વય થઈ જાય. હા, સેવા કોની થાય? જેના પ્રત્યે આપણને સ્નેહ હોય. ઘરમાં વૃદ્ધ માતા પિતા, દાદા દાદીઓની આપણે સેવા કરીએ, કેમ કે પ્રેમ છે, લાગણી છે. નાનું બાળક હોય, મા બાળકની સેવા કરે. ભાઈ કોઈ કહે કે બાળક માંદું થાય ને હોસ્પિટલમાં એડમિટ કરો તો ત્યાં નર્સ પણ તો સેવા કરે ને. હા, પણ નર્સની સેવામાં અને માની સેવામાં ફરક છે. હા, આઠ વાગે ટાઈમ થાય તો નર્સ કે મારી ડ્યુટી પૂરી થઈ, બીજી આવે હવે સંભાળશે, પણ બાળક સારું ન થાય ત્યાં સુધી એરાઉન્ડ the clock માની ડ્યુટી ક્યારેય પૂરી થતી નથી. હા, રાત રાતભર જાગીને ભૂખી તિરસરીને મા બાળકની સેવા કરે છે, કેમ કે સ્નેહ છે, પ્રેમ છે. ઠાકોરજીની સેવા દ્વારા જ પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા ચાર પગથિયા આપણે ચડી શકીએ. એટલે કહેવાય કે પુષ્ટિ માર્ગમાં સાધન પણ સેવા છે અને ફલ પણ સેવા છે. જો અન્ય માર્ગમાં અમુક સાધન કરો એનું અમુક ફળ મળે. શ્રી મહાપ્રભુજી કેટલી કૃપા કરી, સાધનના રૂપમાં જ ફળની પ્રાપ્તિ કરાવી છે. સેવા એ સાધન, પ્રેમ અને આસક્તિ સાધન અવસ્થા, વ્યસન અને તન્મયતા એ પુષ્ટિ માર્ગની ફલ દશા છે. સેવા વગર એ અવસ્થાએ ના પહોંચી શકાય, એ માટે સેવા જરૂરી છે. જો આ જ તફાવત ઇન્ડિયન કલ્ચર અને વેસ્ટર્ન કલ્ચર વચ્ચેનો છે.
આપણે ત્યાં ઘરના પુરુષો કમાય, પરિવારના સભ્યો પછી ઘરનું કામ સંભાળે, એવું ત્યાં નહીં. વિદેશમાં પતિ પત્ની દરેકે વ્યક્તિગત માથાદીઠ કમાવવું પડે. હા, માનો બાળકનો જન્મ થાય, ત્રણ ચાર વર્ષ સુધી માં સંભાળે, પછી જોબ કરવા જાય તો ના ચાલે. બેબી સિટિંગમાં બાળકને મૂકે, કામ પરથી આવે, રાત્રે બાળક રમી કરીને થાકી જાય, ભણીને થાકે, ઘરે આવે એટલે ઊંઘી જાય. મા બાપ વિચારે સેટરડે સન્ડે, શનિ રવિવારે બાળક સાથે સમય પસારશું. પણ શનિ અને રવિ વીકેન્ડમાં માણસ સૌથી વધારે બિઝી થઈ જાય. હા, નાના મોટા ઘરના બધા કામ, આખા અઠવાડિયાના કપડાં ધોવાના, કપડાને ઇસ્ત્રી કરવાની, ઘરમાં સાફ સફાઈ કરવાની, લૌકિક વ્યવહારોમાં જવાનું. મારી કાંદીવલીની એક દીકરી પરણીને અમેરિકા ગઈ, એના ઘરે પધરામણી હતી કે જે જે અહીંયા કાંદીવલી રહેતા અમે બહુ સુખી હતા, અહીંયા ડોલર તો છે પણ સુખ શાંતિ નથી. આખા અઠવાડિયાની રોટલી રવિવારે બનાવી અને ફ્રોઝનમાં મૂકવાની અને કામ પરથી આવી માઇક્રોવેવમાં ગરમ કરી કરીને ખાવાની. આપણા કોઈ પણ તહેવારો હોય, જન્માષ્ટમી, દિવાળી, તો રવિ કે શનિ સિવાય કોઈ લોકો ભેગા ના થાય. શનિ રવિ જ ઉત્સવ મનાવે. લગ્ન હોય તો મુહૂર્તનું મહત્વ નહીં, શનિ કે રવિવારે જ લગ્ન થાય તો લોકો આવે. અરે ત્યાં સુધી માણસનું મરણ થાય ને તો ડેડ બોડીને સાચવી રાખે ત્રણ દિવસ. સેટરડે કે સન્ડેમાં જ એની ક્રિયાઓ થાય. માણસ પાસે સમય ક્યાં? ક્યારે બાળકો મોટા થઈ જાય ખબર ના પડે. સમજદાર થાય, વિચારશીલ થાય, વિચારે કે મને ભૂખ લાગી હતી ક્યારે મારી માએ મને પોતાના હાથે કોળીઓ જમાડ્યો નથી. ક્યારેક જીવનમાં પ્રશ્નો મૂંઝવતા હતા, મારા પિતાએ ક્યારથી ક્યારે પ્રેમથી માથે હાથ ફેરવી મારી મૂંઝવણ દૂર કરી નથી. એટલા માટે ત્યાંના બાળકોને મા બાપ સાથે અટેચમેન્ટ થતું નથી, આત્મીયતા જોડાતી નથી. સમજદાર થાય, પગભર થાય, મા બાપને જુદા કરી દે અથવા પોતાની વ્યવસ્થા નોખી કરી લે. બાર મહિનામાં ફાધર્સ ડે કે મધર્સ ડે આવે ત્યારે કોઈ ગિફ્ટ લઈને મા બાપને મળવા જાય, અડધો કલાક કલાક સાથે વિતાવે ને માને મારી પૂરી થઈ ગઈ ફરજ બધી. પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં એવા કોઈ જુદા ફાધર્સ ડે કે મધર્સ ડેની પરિકલ્પના નથી. આપણા માટે તો ત્રણસો ને સાઠ દિવસ ફાધર્સ ડે ને મધર્સ ડે છે. હા, પુરુષ કમાવા જાય પણ ઘરની સ્ત્રી ઘરની વ્યવસ્થા જોવે, વ્યવહાર સંભાળે, બાળકોને સંસ્કાર આપે, બાળકનું લાલન પાલન કરે. માં પોતાના હાથે બાળકના માથામાં તેલ નાખે, ચોટી કરે, સ્નાન કરાવે, કપડાં પહેરાવે. એક કહેવત છે કે દુનિયાનું સૌથી કદરૂપું બાળક એની મા માટે દુનિયાનું સૌથી સુંદર બાળક હોય છે.
બા મા બાળક બાળકનું પાલન કરે એટલે માતાને પણ વાત્સલ્ય પ્રગટે અને બાળકને પણ મા બાપની સાથે અટેચમેન્ટ થાય છે. એમ આપણે ઠાકોરજીને આપણા હાથે સેવા કરીએ ત્યારે પહેલા પગથિયે પ્રભુમાં અનુરાગ પ્રગટ થાય, પ્રેમ પ્રગટ થાય. પ્રેમ ધીરે ધીરે આસક્તિમાં પરિણમે. और आसक्ति किसे कहते हैं? जो आ सकती है मगर जा नहीं सकती. લૌકિકમાં મન થાય તો લૌકિક આસક્તિ વધે, પ્રભુમાં મન જોડાય તો ભગવદ આસક્તિ વધે. આ સાધન દશા. અને પછી જીવ જ્યારે ફલ દશાએ પહોંચે એ જીવને પ્રભુનું વ્યસન થઈ જાય. પણ મજાની વાત એ કે ભગવાનને પણ ભક્તનું વ્યસન થઈ જાય છે. હા, ભક્ત ભગવાન વગર ન રહી શકે, પણ ભગવાન એ ભક્તની સાથે ને સાથે રહે, એ પણ ભક્ત વગર ન રહી શકે.